ડો બાબાસાહેબ આંબેડકર ભવન ગાંધીનગર ખાતે એ-૩ ક્લબ દ્વારા પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો. એ-૩ ક્લબ એક નાવીન્યસભર પ્રકલ્પ, મનમોહક અનુભૂતિ થવાથી 100% ગેરંટી સહ ધમ્મ રેશનાલિઝમ અને વિજ્ઞાનનો સમન્વય સાધતા અનોખા પુસ્તક બૌદ્ધ તત્વજ્ઞાન અને વિજ્ઞાન સાથે સાથે મહિલાઓ માટે પીરિયડ્સનું વિમોચન કાર્યક્રમ રવિવારના રોજ સવારે 10:30 કલાકે ડો બાબાસાહેબ આંબેડકર ભવન, ગ-4 અંડરબ્રિજ પાસે, સેક્ટર 12, ગાંધીનગર ખાતે ગુજરાતમાં સૌપ્રથમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત તથાગત બૌદ્ધ ભગવાનની મૂર્તિ આગળ મીણબત્તી પ્રગટાવીને બૌદ્ધ વંદના કરવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાતમાંથી પધારેલા બૌદ્ધ વિચારક મહિલાઓની સંસ્થાઓની કામગીરીની રૂપરેખા તમામ મહિલાઓએ રજૂ કરી હતી. ઘણા બધા બૌદ્ધ વિહારના સંચાલકો, મહિલાઓ, ઉપાસકો, આંબેડકર વિચારધારકો, નિવૃત્ત અધિકારીઓ તેમજ એ-૩ ક્લબ ગ્રુપ ગાંધીનગરના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા તેમજ ડ્રો સિસ્ટમથી પુસ્તક ઓપનિંગ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર, નંદાસણ, તાલુકો કડીના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા, શ્રી મગનલાલ ડાભી, સુરેન્દ્રનગર, હાલ રહેવાસી ગાંધીનગર, શ્રી જયેશભાઈ પરીખ, એડવોકેટ નોટરી કલોલ, શ્રી ગલબાભાઈ પટેલ તેમજ જીતેન્દ્ર વાઘેલા સાહેબ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, બૌદ્ધ ભગવાનનો ટ્રોફી, ભીમખેસ, પંચશીલ ખેસથી સન્માન કરવામાં આવ્યું હતું. એ-૩ ક્લબ સંસ્થા દ્વારા ઠંડા પીણા અને નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.